નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ સુરત. આજ રોજ સુરત મહાનગરપાલિકામાં ચાલી રહેલ કોર્પોરેટરોની સામાન્ય બેઠક દરમિયાન પ્રી મોન્સૂનની નબળી કામગીરીથી સુરતની ત્રાહિમામ જનતાના થયેલ નુકસાનો અને મુદ્દાઓ લઈ સુરત મહાનગરપાલિકાના ખોખલા વાયદાઓ સામે સુરત યુવા કોંગ્રેસ દ્વારા ચિલ્લુભર પાણીમાં તંત્રને ડૂબી મારો જેવા સૂત્રો બોલી તંત્ર અને કોર્પોરેટરો સામે રોષ જાહેર કરી ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યો. આ પ્રોગ્રામ સુરત શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ મેહુલ રાયકાની આગેવાનીમાં યોજવામાં આવ્યો હતો, જેમાં યુવક કોંગ્રેસના કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ સુરત શહેર પોલીસ દ્વારા કોંગ્રેસીઓની અટકાયત કરી ધરપકડ કરવામાં આવી. Bureau report, BN news, Surat.
Bhajap हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे।